અમરેલી લાઠી તાલુકાના હજીરાધાર ગામે એક કાર્યક્રમ દરમિયાન સાંસદ અને ધારાસભ્યને ઉગ્ર રજૂઆત કરતા ગ્રામજનોનો એક વિડીયો વાયરલ થયો હતો, જેને લઈ મીડિયા ટીમ દ્વારા હજીરાધાર અને ધામેલ ગામની મુલાકાત કરવામાં આવી હતી, જેને લઈ ગ્રામજનોએ આક્ષેપો કર્યા હતા. હજીરાધારના ગામ લોકો દ્વારા સાંસદ અને લાઠીના ધારાસભ્યને તળાવમાં પાણીનો નિહારો અજાણ્યા માણસો દ્વારા તોડી પાડ્યો હતો તેવું કહેવામાં આવે છે. ત્રણ ગામના ખેડૂતો માટે જીવાદોરી સમાન અને રાજાશાહી વખતનું આ તળાવ 700થી 800 વીઘામાં ફેલાયેલું છે. 125 વર્ષ જૂનું ગાયકવાડ સરકારમાં બનાવેલું આ તળાવ આશરે 7.5 ફૂટ ઊંડાઈ ધરાવે છે અને લાઠીના ધામેલ ગામે વર્ષોથી ચોમાસા દરમિયાન તળાવના પાણી ખેતરો તેમજ રસ્તાઓ પર ફરી વળે છે, જેના કારણે ખેડૂતો બીજાના ખેતરોમાં ચાલવા માટે મજબૂર થયા છે. ખેતરોમાં પાણી ભરાવાની ધામેલ ગામના ખેડૂતોને દર વર્ષે લાખો રૂપિયાનું નુકસાન ભોગવવાનો વારો પણ આવે છે, જેને લઈને તંત્રને અનેક રજૂઆતો કરાય છે પણ કાયમી નિરાકરણ હજુ આવ્યું નથી. ત્યારે ધામેલપરા ગામના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ મધુભાઈ પુરુષોત્તમભાઈ કાકડિયા, ગામ ધામેલપરા, માજી સરપંચ. હજીરાધાવાળાએ જે પ્રશ્ન કર્યો છે એ અમારા ગામમાં 25-30 ખેડૂને વાડીએ જવાનો રસ્તા બંધ થઈ જતા હતા. અમુકના ખેતરમાં પાણી ભરાઈ જતું હતું, મોલાત બધી બળી જતી હતી. 4-4 5-5 મહિના સુધી વાડીએ ન જવાય. એટલે અમે સિંચાઈ ખાતામાં રજૂઆત કરી હતી, તો એ રજૂઆતને લઈને સિંચાઈ ખાતાવાળાએ જે કરવું પડે એમ હોય તે યોગ્ય પગલાં લઈને એને એની રીતે એ લોકોએ અહીંયા કામ કર્યું છે. નિહારે જે માટી કામ જે લેવું પડે એ વધની માટી લીધી છે. બાકી બીજું કોઈ વધારે કામ અમે ના ગયા નથી ને અમે કાંઈ કર્યું નથી. સિંચાઈ ખાતાવાળાએ જે લાગ્યું છે યોગ્ય તે કર્યું છે. એનું કારણ સાહેબ એવું છે કે પહેલાં વર્ષો પહેલાં નહેરું શરૂ હતી, હજીરાધારવાળાની અને ધામેલવાળાની બેની કેનાલો શરૂ હતી. તળાવ આખું ભરાય એટલે અહીંયા માણસ હોતને એક સિંચાઈ ખાતાવાળાએ મૂકેલો હતો, એટલે નહેરું ખુલ્લી કરવામાં આવતી. નહેરું ખુલ્લી કરે એટલે 8 દીમાં રસ્તા ખુલ્લા થઈ જતા. તો નહેરું અત્યારે બંધ હાલતમાં પડ્યું છે, એના હિસાબે આ પગલું ભરવું પડે છે. લગભગ શાળક ખેડૂતને થાય છે, શાળક ખેડૂતને 400 વીઘા નુકસાની. તો સાહેબ વાડીએ ન જવાય, 5 મહિના સુધી વાડીએ ન જવાય, એટલે એ તો બધી નુકસાની. પછી જમીન તો ડૂબતી છે લગભગ 50-60 વીઘા જેવું.
મારું નામ રમેશભાઈ ગગજીભાઈ વાઘેલા, મારું ગામ ધામેલ. મારી જમીન તળાવથી અડીને અમારે ત્રણ ભાઈઓને 4-4 વીઘા આવેલી છે અને તમામ જમીન તળાવ આખું ઓવરફ્લો થાય એટલે ડૂબમાં જાય છે, બરાબર. અને ચોમાસામાં અમારે હાલવાનો કોઈ રસ્તો નથી. રસ્તો માં 3-3 ફૂટ પાણી ભર્યા હોય તો કઈ રીતે જઈ શકીએ? એટલે કોઈ ચોમાસું પાકમાં અમે લઈ શકતા નથી. અને મેં 2003માં પણ સિસાઈને રજૂઆત કરેલી છે, બધે ઠેઠ ગાંધીનગર સુધી બધે રજૂઆત કરેલી જ છે, પણ એનો કોઈ નિકાલ હજી આજ સુધી આવેલ નથી. તો એની માટે સિસાઈ યોગ્ય પગલાં લે, કારણ કે અમારે સિસાઈની જમીનમાં અમારે કોઈ ઉત્પાદન લેવું નથી, પણ સિસાઈની જે જગ્યા આવતી હોય ત્યાં સુધી પાણી ભરાય તો અમને કોઈ વાંધો નથી, પણ જે સિસાઈની જે કાંઈ રેખા હોય ત્યાં સુધીમાંથી આગળ જે પોતાની માલિકીની જમીન અમારી બુડમાં જાય છે એને માટે જે કાંઈ યોગ્ય પગલાં લેવા.
મારું નામ જીતેન્દ્રસિંહ નટવરસિંહ દહિયા, ધામેલ ગામનો રહેવાસી છું ને ધામેલ ગામનો ખેડૂત છું. અમારે જમીનમાં તળાવ ઓવરફ્લો થાય એટલે 15 વીઘામાં પાણી ફરી વળે છે અને રસ્તામાં પાણી ભરાય છે, 2.5થી 3 ફૂટ પાણી ભરાય છે, જવાની મુશ્કેલી પડે છે અને ખેતરમાં તો પાણી ભરાઈ જાય છે 15 વીઘામાં. ઉપર 10 વીઘા ખાલી રહેશે, 40 વીઘાનો જે સર્વે નંબર છે કે નહીં એમાંથી.
તો હાલવા માટે તમે કેનો ઉપયોગ કરો?
હાલવા માટે બાજુવાળા ખેતરવાળા હાલે તો એમાંથી હાલવાનું થાય, નહીં તો ક્યાંથી જવું? અને ઉપરવાળા છે એ બધા પાડરશીંગા થઈને આવે છે સાહેબ. 25,000થી 30,000ની નુકસાની થાય વીઘે, તો 15 વીઘા હોય તો 5 લાખ 7 લાખની નુકસાની અમારે થાય દર વર્ષે. ચોમાસું પાક તો લેવાતો જ નથી.
મારું નામ રમેશજી જેઠાજી દહિયા છે. મારું ગામ ધામેલ. હું ધામેલ ગામનો ખેડૂત છું. અહીંયા અમારે તળાવ ભરાય એટલે મારે 2 વીઘા જમીન બુડમાં જાય છે અને આ લોકોનો ટોટલ અમારો બધાનો 25-30 જણાનો કેળો બંધ થઈ જાય છે અને ટોટલને મારે મારી માલિકીની જમીનમાં હું હાલવા દઉં તોય એની વાડીએ જઈ શકે છે, નકર એ બધાનો રસ્તો બંધ રહેશે.
તમારે કેટલા વીઘામાં પાણી ફરી વળે છે અને એની નુકસાની કેટલી છે?
મારે 2.5થી 3 વીઘામાં પાણી ફરી વળે છે અને વાર્ષિક 50,000 રૂપિયા જેવી નુકસાની જાય છે.